જેતપુરમાં રહેણાંક વિસ્તારમાં જંગલી રોજડું આવી ચડ્યું. શહેરના ગુજરાતી વાડી વિસ્તારમાં એક ઘરમાં જંગલી રોજડું આવી ચડતા અફરાતફરી મચી ગઈ. રહેણાંક વિસ્તારમાં ઘરમાં જંગલી રોજડું આવી ચડતા સ્થાનિકોએ ફોરેસ્ટ વિભાગને કરી જાણ. ફોરેસ્ટ વિભાગ તેમજ ગૌશાળાની ટીમ દ્વારા જંગલી રોજડાનું રેસ્ક્યુ કરાયું. બે કલાકની મહેનત બાદ જંગલી રોજડું પકડાયું. Story report by Rakesh Pithadiya, Jetpur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.